જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે ગો ગ્રીન કોન્સેપ્ટ અનુરૂપ પોલીસ અને પ્રજા માટે ઓક્સિજન પાર્ક ઉભો કરાશે ગો ગ્રીન કોન્સેપ્ટ અનુરૂપ પોલીસ અને પ્રજા માટે ઓક્સિજન પાર્ક ઉભો કરવામાં આવશે જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ અને પબ્લિક માટે ઓક્સિજન પાર્ક નું નિર્માણ થશે જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે એચડીએફસી બેંકના સહિયારે ગો ગ્રીન કોન્સેપ્ટ અનુરૂપ પોલીસ અને પ્રજા માટે ઓક્સિજન પાર્ક ઉભો કરવામાં આવશે રેન્જ આઈજી અશોક યાદવ દ્વારા જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ સહિત ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા જે રીતે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા હાલ ઉદભવી રહી છે તેને જોતા ગયા વર્ષે પણ રેન્જમાં ત્રણ લાખ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને રેન્જ આઈજી દ્વારા લોકોને પણ પોતાને ત્યાં વૃક્ષ વાવવાની અપીલ કરવામાં આવી હતી આશરે પચીસ હજાર વૃક્ષોનું વાવેતર અહીં કરવામાં આવ્યું છે જેને મિયાબાકી પદ્ધતિ દ્વારા માવજત કરવામાં આવશે આજે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત એચડીએફસી બેંક દ્વારા પોલીસ હેડક્વાર્ટર જામનગરમાં પચીસ હજાર વૃક્ષારોનું વાવેતર કરવામાં આવેલું છે પચીસ હજાર વૃક્ષોનું ત્રણ વર્ષમાં અહીંયા સરસ મિયાવાકી ફોરેસ્ટનું નિર્માણ થશે અને જામનગર પોલીસ માટે જામનગરની પબ્લિક માટે ખૂબ સરસ મોટી સંખ્યામાં વૃક્ષો અહીંયા ત્રણ વર્ષ પછી વાવેતરમાં જોવા મળશે ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત એ બહુ સારો પ્રયાસ છે અને આજે આપણે ખ્યાલ છે કે જે ગ્લોબલ વોર્મિંગ અને બીજા જે પર્યાવરણની સમસ્યાઓ છે એના માટે પોલીસનો એક બહુ મોટો આ પ્રોજેક્ટ છે ગયા વર્ષે પણ લગભગ અમે ત્રણ લાખ વૃક્ષો આખી રેન્જમાં વાવેતર કરવામાં આવેલો હતો આ વર્ષે પણ અમારો ત્રણ લાખનો હેતુ છે આપણા મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરે શહેરીમાં પોતાના ખેતરમાં એ દરેક વ્યક્તિ વૃક્ષારોપણ કરવું જોઈએ અને વૃક્ષોનું જતન કરવું જોઈએ જેથી આપણે બધા અર્થની જે પ્રોબ્લમો છે એને દૂર કરી શકીએ અને ખૂબ સરસ કો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત આખા દેશનું નિર્માણ કરી શકીએ થેન્ક યુ સો બીજા કોઈ આ માટેનો પ્રોજેક્ટ આગામી દિવસોમાં દસ નવા પ્રોજેક્ટના સૌથી મોટું કોઈ પાર્ક માટેનું આયોજન ભવિષ્યમાં બીજા બેંકો પણ એમ આ ફિલ્ડમાં આવશે તો અમે લોકોને રિક્વેસ્ટ કરશું કોઈ પણ અમે લોકોને જમીન આપીશું અને પોલીસ હેડક્વાર્ટરની જે જગ્યાઓ છે એ જગ્યાઓના અંતર્ગત એ વૃક્ષારોપણ કરી શકે છે આજે એચડીએફસી શરૂઆત કરી છે બીજા બેન્કોને પણ નિમંત્રણ છે કે કોઈ પણ પોતાની જે સીએસઆરની એક્ટિવિટી અંતર્ગત જે ફંડ હોય એનો ઉપયોગ કરી અને એક ધરતી ઉપર એક સરસ ઇકોસિસ્ટમનું નિર્માણ કરી શકીએ એ દિશામાં આદર્શ